નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. મજૂર અધિકાર સંગઠન દ્વારા ખેત મજૂરોની પડતર માંગને લઈને આજે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર અપાયું. આજે તારીખ 27/11/2024ના મજૂર અધિકાર સંગઠન દ્વારા કારોબારી સભ્યની માસિક બેઠક કરવામાં આવી હતી. સંગઠન છેલ્લા 10 વર્ષથી ભાગની ખેતીમાં ખેડબ્રહ્મા તાલુકાના અંતરિયાળ ગામોમાંથી હજારોની સંખ્યામાં ભાગિયા ખેતમજૂરો સ્થળાંતર કરી ખેતમજૂરી માટે સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી, હિંમતનગર, ખેડબ્રહ્માના ગામોમાં ભાગિયા તરીકે શ્રમિક પરિવાર સહિત રહે છે. ત્યાં ખેડૂત દ્વારા તેમને 5 અથવા 6 ભાગ આપવામાં આવે છે. સાથે જ કાર્યસ્થળ પર ઘણી બધી પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ખેડૂતો દ્વારા દરેક પાકની અંદર લગાડવામાં આવતા વધારાના મજૂરોના પૈસા ભાગિયાના ભાગમાંથી વાર્ષિક હિસાબમાંથી કાપી લેવામાં આવે છે. શ્રમિકો દ્વારા સંગઠનને રજૂઆત કરવામાં આવી રહી છે. ખેડૂતો પહેલાંથી જ ભાગ લાંબો આપી રહેલા હોય છે, તેમાં પણ વધારાના મજૂરોનો ખર્ચ અમારા ભાગમાંથી કાપે છે, તો અમારી કોઈપણ પ્રકારની બચત થતી નથી અને ખેડૂતો ભાગ ખેતી સિવાયનું વધારાનું કામ, જેમ કે પશુ માટે ઘાસચારો કાપવો, પશુનું ગોબર ઉપાડવું, ઘરકામ કરાવવું વગેરે કામોના પૈસા આપતા નથી. જે મુખ્ય બે માંગ લઈને આજે રોજ સંગઠનના પદાધિકારીઓની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે આ માંગોને લઈને આજે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપીને જે શ્રમિકોનું શોષણ થઈ રહેલ છે તેમાં ઘટતી કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સંગઠનના પ્રમુખ પોપટભાઈ, ઉપપ્રમુખ ચેતનભાઈ, પંકીબેન ધુળાભાઈ સાથે જ અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.